બનાસકાંઠા જિલ્લાના થરાદ વિધાનસભા વિસ્તારમાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે લોકો ઉત્સાહભેર લોકશાહીના ભાગીદાર બની મતદાન કર્યું હતું, જેમાં શિવનગર વિસ્તારના 101 વર્ષના દાદીમાએ પોતે મતદાન કરી લોકશાહીના ભાગીદાર બન્યા હતા. ત્યારે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલે પોતાના વતન બાચર ખાતે મતદાન કર્યું હતું. તેમજ બનાસકાંઠાના અગ્રણી ડીડી રાજપૂતે પણ થરાદ ખાતે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું. તેમજ પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે વજેગઢ ખાતે વહેલી સવારે મતદાન કર્યું હતું અને લોકો વધુમાં વધુ મતદાન કરે તેવી અપીલ કરી હતી. થરાદ ખાતે આનંદનગર શાળામાં બૂથ નંબર 8માં સખી બૂથ રાખવામાં આવ્યું હતું, જેમાં તમામ મહિલા કર્મચારી એક જેવી સાડી અને માથામાં સાફા પહેરીને ફરજ નિભાવી હતી. તેમજ મતદારોમાં ઉત્સાહ વધે તેવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. તેમજ થરાદ વિધાનસભા વિસ્તારમાં શાંતિપૂર્ણ મતદાન લોકોએ કર્યું હતું અને થરાદ વહીવટીતંત્ર મદદનીશ ચૂંટણી અધિકારી તુષારભાઈ જાનીના માર્ગદર્શન હેઠળ તમામ ગ્રામ્ય વિસ્તાર અને શહેરમાં શાંતિપૂર્ણ મતદાન થયું હતું. તેમજ ડીવાયએસપી SM વારોતરિયાના માર્ગદર્શન હેઠળ સમગ્ર જગ્યાએ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો અને લોકોને શાંતિપૂર્ણ મતદાન કરવામાં મદદ કરી હતી. મતદાનના દિવસે થરાદના મોટાભાગના વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા.
બનાસકાંઠાની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, જેને લઈને વહેલી સવારે લોકો મતદાન કરવા આવ્યા છે. અત્યારે આપણે પહોંચ્યા ભાતર ગામમાં, જે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ છે, એના કારણે વહેલી સવારે લોકો મતદાન કરવા આવ્યા છે. અત્યારે સીધો આપણે સાહેબ, અત્યારે લોકો વહેલી સવારે મતદાન કરવા આવ્યા છે, આપ શું કહેવા માંગશો, લોકોને શું સંદેશ આપશો?
મિત્રો, લોકોનો સ્વયંભૂ ઉત્સાહ છે અને સ્વયંભૂ ઉત્સાહ છે. દેશની પ્રજાએ નરેન્દ્રભાઈને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવાનું જ્યારે નક્કી કર્યું હોય ત્યારે સાથે સાથે નરેન્દ્રભાઈએ, કારણ કે આમ તો મિત્રો રામ મંદિરની જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ દિવસે સમગ્ર દેશની પ્રજાએ નક્કી કર્યું હતું કે જે રામ મંદિરનો વર્ષોથી ચાલતો જે વિવાદ છે એ નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં આવે એ તો ઠીક છે, પણ નરેન્દ્રભાઈના હાથે જ્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય, સમગ્ર દેશ રામમય બન્યું હતું. તે દિવસથી જ નક્કી હતું કે ભારતીય જનતા પાર્ટીની ખૂબ મોટી બહુમતીથી સરકાર આવશે અને એટલા માટે સમગ્ર દેશની પ્રજાએ નરેન્દ્રભાઈની જે રીતે સ્વીકૃતિ કરી છે, આ લાઈનો મિત્રો એની ન ગરમી લાગે ન તડકો લાગે, માત્ર નરેન્દ્રભાઈના લીધે આ બધું થાય છે અને એના માટે પ્રજામાં આટલો ઉત્સાહ.
આપણે જો આ હતા બનાસકાંઠા સંસદ પરબતભાઈ પટેલને જણાવ્યું છે કે આ ફેરે નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનશે. લોકો જે લાઈનમાં લાગી છે નરેન્દ્ર મોદી અને રામને લાગે. હાજર રાજપૂત, બનાસકાંઠા, થરાદ.
બનાસકાંઠા લોકસભાના સંસદની ચૂંટણી માટે જ્યારે લોકશાહીમાં મતદાન થઈ રહ્યું હોય ત્યારે સૌને પોતાનો મતદાર અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. એનો ઉપયોગ માટે કરીને આજે હું વોટ આપવા માટે અહીંયા આવ્યો છું. બનાસકાંઠામાં છેલ્લા 10 વર્ષના જે પ્રશ્નો છે, કેન્દ્રમાં પણ એક સરકાર છે ભાજપની, અને ત્યારે આ વિસ્તારના જે પ્રશ્નને વાચા નથી મળી એના માટે કરીને સત્તા પરિવર્તન માટે વોટ કર્યું છે, બનાસકાંઠાની આઝાદી માટે વોટ કર્યું છે, લોકશાહી માટે કંઈ વોટ કર્યું છે. બનાસકાંઠાના લોકોને જ્યારે અહીંયા સ્થાનિક કક્ષાએ નોકરીઓ નથી મળતી એના માટે કંઈ વોટ કર્યું છે અને દરેકે ઉપયોગ કરવો જોઈએ. અને આજે આશા છે કે બનાસકાંઠામાં, સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ઊંચું મતદાન થશે તો બનાસકાંઠામાં થશે.
લોકશાહીના સૌથી મોટા પર્વ તરીકે આજે મતદાનનો દિવસ છે. મેં ત્યારે અહીં આનંદનગર શાળામાં મારું વોટિંગ હતું, ત્યાં આવીને મેં મતદાન કર્યું છે અને હું દરેક નાગરિકને અવશ્ય વિનંતી કરું છું કે આપણે સૌએ લોકશાહીના સ્તંભને બચાવવા માટે કરી અને અવશ્ય મતદાન કરવું જોઈએ. મેં પણ કર્યું છે, આવો આપ પણ આવી અને આપનું મતદાન કરો એવી હું આપ સૌને અપીલ કરું છું.